ધૂળેટી પર્વને મનાવવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુના નિવાસસ્થાને પહોંચી એકબીજાને કલર લગાડી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુના નિવાસસ્થાને ઢોલ નગારા સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશો, કોંગ્રેસના કાર્યકર્તા ધૂળેટીના પર્વ નિમિત્તે કાઉન્સિલર ચંદ્રકાંત ભથ્થુના નિવાસસ્થાને પહોંચ્યા હતા. એકબીજાને કલર લગાડીને ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી.
હોળી અને ધૂળેટીની વડોદરા શહેરના તમામ નગરજનોને મારી શુભકામના છે. હોળીનો પર્વ એ એકબીજાથી ગળે મળવાનો છે, દુશ્મનાવટ ભૂલવાનો સમય છે અને જેમ હોળીની અંદર અનેક રંગોની સાથે અનેક ધર્મો, અનેક લોકો ભેગા થાય છે, ઉપરથી લઈને નીચે, કરોડપતિ લઈને રોડપતિ સુધીના લોકો જે ગળે મળતા હોઈએ છીએ, ત્યારે મને એવું લાગે છે કે આ દેશની અંદર પણ આ રીતે ગળા મળવાની જરૂર છે. દરેક નીચેના વ્યક્તિને ઉપર ઉઠાવવાની જરૂર છે અને ગળે લગાડવાની જરૂર છે. અને એટલા જ માટે હોળીનો તહેવાર અમે વર્ષોથી પરંપરાગત અમારા ઘરે મનાવીએ છીએ.